ગુડ મોર્નિંગ દોસ્તો, કેમ છો બધા મજામાં ને?
જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ બધાને, હેપી સન્ડે. આજે સન્ડે હું જઉં છું ટ્યુશન, છોકરાનો ટેસ્ટ છે એટલે, અને ભાઈનો પ્રોગ્રામ ખબર નથી શું.
આજે આપણે બહાર જવાનો પ્રોગ્રામ છે, તો જોતા રહેજો વ્લોગમાં ને જોડા લેજો, બરાબર?
તો જય માતાજી મિત્રો, અમે નીકળી ગયા હતા અક્ષરધામ જવા માટે. ઓન the way છીએ, તમે મળીએ આગળ.
તો મિત્રો, અમે આ જતા હતા અક્ષરધામ અને અમને લાગી ભૂખ, એટલે અમે લાપીનોઝ પીઝામાં આવી ગયા હતા.
હાલો ચેક કરીએ લાપીનો.
જોઈએ કેવી મજા આવે લાપીનોઝ પીઝામાં. બોલો સુરેશભાઈ, મજા આવશે ને ખાવાની?
અરે બિલકુલ મજા. લાપીનોઝના પીઝા એટલે આપણે ઇન્ડિયા ફર્સ્ટ નંબર.
બહુ જોરદાર. બોલો શૈલેષભાઈ, પીઝા આવી ગયા આપણે હવે?
બોલો. હવે બસ આપણે ગ્લાસે આવી ગયા છે, ખાલી ગ્લાસ
ઓકે, કોકો કોલા બી આવી ગઈ જોડે. ચલો તો હવે તમે ઓપન કરો, ચાલુ કરીએ આપણે ખાવાનું.
કરી દઈએ.
ખાવાના ક્યાં મજા આયા?
મજા આવી ગયા. આપણે ખાધું paneer tikka step garlic bread.
હા, અને એક અમે કોમ્બો ખાધો, પણ મજા આવી, પેટ ધરાઈ ગયું એકદમ, ફૂલ મજા આવી ગઈ. બૂમ પડાય એકદમ, તમે કોણ એટલે બૂમ પડાય, ખાવાના બહુ મજા આવ્યા. હવે જઈએ છીએ અમે અક્ષરધામ મંદિરે. તો મિત્રો, અમે આવી ગયા હતા અક્ષરધામ અને પાર્કિંગમાં અમે અહીંયા ગાડી પાર્ક કરી છે.
અરે યાર, બહુ ટ્રાફિક બહુ હશે યાર.
બહુ યાર બહુ ટ્રાફિક છે. અમે આવી ગયા હતા અહીંયા. ચલો જોઈએ આગળ.
ઓહો, બહુ.
અંદર હવે એન્ટ્રીમાં ફોન નથી અલાઉડ, હું તમને બહારનું બતાવું છું, જોઈ લો, મજા આવશે અહીંયા. તો અમે નીકળી ગયા હતા ચાલતા ચાલતા, ગાડી પાર્ક કરી પાર્કિંગમાં અને જઈએ છીએ મંદિરમાં દર્શન કરવા.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. પહોંચવા આવ્યા છીએ અમે ચાલતા ચાલતા, થોડું 500 મીટર જેટલું આગળ છે, જઈએ એટલે તમને બતાવું.
લેડીઝ માટે બહુ ખરીદી છે.
આ બધી માર્કેટ છે, તમને બતાવું ને, જોઈ લેજો. ચાલતા ચાલતા અમે જઈએ છીએ.
ગરબાની ખરીદી ચાલુ થઈ ગઈ. હા, અક્ષરધામની.
થઈ ગઈ છે અહીંયા, જોઈ લેજો. અહીંયા બધી દરેક પ્રકારની ચણિયા ચોલી મળે છે અહીંયા અક્ષરધામના માર્કેટમાં. બહુ સરસ વસ્તુ મળે છે અહીંયા. કાકા જો પકોડી વાળા જોવા જો નાસ્તાની લારી ઊભી છે.
આપણે તો હવે લાપીનોઝમાં કરી દીધું છે.
અમે તો નાસ્તો પીઝા ખાઈને આવ્યા, હવે નાસ્તો વાસ્તો ભાષાની શાંતિથી ભૂખ લાગશે જ નહીં, પણ કોઈ બી જોઈએ કદાચ કઈ ઠંડુ પાણી પીશું કે કોઈ શરબત પીશું તો પીશું, બાકી અત્યારે ખાવાની કઈ ઈચ્છા નથી. માહોલ થોડો ઠંડો પણ નથી ને ગરમ પણ નથી, ઠીકઠાક છે. જોજો જોજો, મજા આવશે, મજા આવશે. વરસાદ આવે તો મજા આવે, બહુ ગરમી જેવું લાગે છે. શું શૈલેષભાઈ?
બસ મજા મજા. હવે આપણે ક્યારે દર્શન થાય એની ઇંતજાર કરીએ છીએ.
હા, હજી મેં પહોંચ્યા નથી, જઈએ છીએ, ઓન the way છીએ, ચાલતા ચાલતા ઓન the way.
જો અમે પહોંચી ગયા હતા ગેટ આગળ. અહીંયા ગેટ છે,
એક્ઝિટ છે, ગેટ નથી.
આ એક્ઝિટ છે, આગળ એન્ટ્રી ગેટ છે. પબ્લિક થોડીક છે, વધારે નથી પણ થોડીક છે. શું થયું ભાઈ, કેમ ઉભા રહ્યા?
બસ આ એક્ઝિટ જોઈએ છે, કોણ કોણ આવે, કેવી પબ્લિક છે.
તો ગાઈસ, અમે આવી ગયા હતા ફરીને, દર્શન કરીને મંદિરથી બહાર. હવે જઈએ છીએ બાઇક લેવા પાર્કિંગમાં. ગરમી જોરદાર છે, શું કહું
હાલત ખરાબ કરી નાખી છે અમે તો.
બહુ જોરદાર ગરમી છે, શું કરીએ હવે. જઈએ બાઇક લેવા અને મળીએ આગળ આપણે. તો મિત્રો, અમે આવી ગયા હતા પાર્કિંગમાં બાઇક લેવા. જઈએ સ્લીપ આ રહી હવે. બહુ ત્યાં ગાડીઓ પડી છે, બહુ રિક્ષા, બહુ બાઇક. શું શું સરસ ભાઈ, સાચી વાત નથી?
બસ સાચી વાત, સાચી વાત. જય સ્વામિનારાયણ.
લઈ લઈએ બાઇક અને પછી હવે લઈશું. હવે અમે નીકળીશું ત્યાંથી. બાઇક આ રહી. મિત્રો, અમને ઠંડુ પીવાની જે ઈચ્છા થઈ, અમે લીંબુ પાણી શરબત પીવા અમે આવી ગયા હતા લાઈન ઉપર. પાણીમાં લીંબુ પાણી પીએ અહીંયા અમે, મજા આવશે. હવે ઠંડુ, ગરમી બહુ વધારે છે. તો કૈલાસભાઈ, આપણે શું કરવા આવ્યા છે?
આપણે લીંબુ શરબત પીવા આવ્યા છીએ.
ઠંડુ પીવા આવ્યા કઈ
એક હોય સુધી લીંબુ સોડા, લીંબુ શરબત. આપણે લીધું લીંબુ
શરબત. આ રહ્યો લીંબુ શરબત અને અમે પીશું, મજા આવશે અમને પીવાની. જય માતાજી ભાઈ, કેમ છો?
જય માતાજી, એકદમ મજામાં. એટલે તો બ્લોગ ચાલુ કરી દીધો એમ ને?
હા ભાઈ,
ગુડ ગુડ, કે પછી ચાલુ જ રાખો, એક તારું એક તારું.
હા, ભલે ને 10 કેમ ના આવે, પણ મહેનત કરવાની. શું કેવું ભાઈ?
હા ભાઈ, તો તારે શું ખાવું છે બોલ?
હે, ખાવાની તો કોઈ ઈચ્છા નથી, પણ ચેક કરી લઈએ.
એમને કીધું ઉપવાસ છે મારે.
ના ના, ઉપવાસ નથી આજે. બીજું મિત્ર મજામાં? એકલા જ લઈને અમને કીધું નહીં યાર.
પિક્ચર જોવા, મૂવી જોવા આવ્યા તમારા બધા ભૂખા છે, પાણી આવી ગયું.
અચ્છા અચ્છા, ઓકે ઓકે. કેવું જોયા તમે?
ખાલી પુરુષો માટે.
હા હા હા, એ ખાવાની મજા આવે છે? નહીં મજા આવી?
મજા નહીં આવે તો ધરાર ખાઈએ.
જે મંડે જે ભૂખ લાગી આ બંનેને જબરદસ્ત.
બપોરના જમ્યા નતા, મૂવી પતવાની રાહ જોતા હતા.
બપોરે મૂવી જોવા ગયા હતા અને ઘરે જમ્યા નતા. હવે અહીંયા આવીને જે જમવાનું ચાલુ. મિત્રો, મારે દાઢી કરવાની ઈચ્છા હતી તો દાઢી વધી ગઈ હતી, તો દાઢી કરવા જઉં
તને કયું લાગે? મેં કહું.
પાલી પાલી.
છું. તો ગાઈસ, હું આવી ગયો તો દાઢી સેટ કરાવવા. બધા ક્યાં દાઢી સારી લાગતી નહીં, એટલે દાઢી થોડી કટ બટ મરાવી દઉં તો સારું લાગે.
તો મિત્રો, હું આવી ગયો ઘરે અને આજનો વ્લોગ અહીંયા એન્ડ કરીએ છીએ. ગુડ નાઇટ, જય માતાજી, જય હિન્દ અને જય સિયા રામ. મળીએ આવતા વ્લોગમાં. લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.